કોંગ્રેસના એક નેતાએ ડ્રગ્સ અને દારૂને લઈને જે આંદોલન છેડ્યું હતું, એમાં હું તમામ સમાજોને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી જે પણ જનતા વિરોધી કૃત્યો હશે, ડ્રગ્સ હશે, દારૂ હશે, ભ્રષ્ટાચાર હશે, આદિવાસીઓના પ્રશ્નો હશે, દલિતોના પ્રશ્નો હશે, ખેડૂતોના પ્રશ્નો હશે, ગરીબોના, વંચિતોના, શોષિતોના પ્રશ્નો હશે, મનરેગાના કૌભાંડ હશે, એ જે પણ પાર્ટીનો નેતા ઉઠાવશે એને અમે સમર્થન કરીશું. હું જાહેરમાં કહું છું કે ભાઈ શ્રી જિગ્નેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો હતો અને ભાઈ હર્ષભાઈ સંઘવીએ જે નાના પોલીસ કર્મચારીઓને રસ્તા ઉપર ઉતારે, હું કહું છું ડીજીપીના પત્નીને એના પરિવારને રસ્તા ઉપર ઉતારે હર્ષભાઈ, આઈજી આઈપીએસના દરેક પરિવારને રસ્તા ઉપર ઉતારે? એ નહીં ઉતારે. એ ગરીબ મધ્યમ વર્ગના મારા ખેડૂતોના પોલીસના દીકરાઓ છે, એ દીકરાઓના પરિવારને ઉતારવાની એમણે જે હરકત કરી છે એ નિમ્ન કક્ષાની હરકત છે. સાથે સાથે હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવવા અને ગુજરાતને ભાજપના અજગર જેવા ભડાથી છોડાવવા આવી છે. અમે ખેડૂત આંદોલન કર્યું, કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી અને ખેડૂતોનું અપમાન કરી રહ્યા હતા. ખેડૂતો જેલમાં ગયા હતા ત્યારે કોંગ્રેસના નેતાઓ અહીંયા હળદરની બાજુમાં અહીંયા સભા કરી અને આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કરી રહ્યા, જાણે આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રી હોય ને એણે ભૂલ કરી હોય, એણે લાઠીઓ વરસાવી હોય, એણે ખેડૂતોના અપમાન કર્યા છે. ખેડૂતો જેલમાં ગયા, એ જ કોંગ્રેસના નેતાઓએ કે આ ખેડૂતો છે એ નાટક કરી રહ્યા છે જેલમાં જવાના. તમે કોઈ જેલમાં ગયા છો? મારે કોંગ્રેસના નેતાઓને પૂછવું છે, તમે ક્યારે જેલમાં ગયા છો પ્રજા માટે તમે? ત્યારે અમે કોંગ્રેસના એ નેતાઓની માનસિકતા સાથે સહમત નથી, પણ અમે અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ. અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા, પાર્ટીના નેતાઓ ઉપર, અમારા ખેડૂતો ઉપર, ગુજરાતના ખેડૂતો ઉપર, પણ અમે એવા નથી. અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે, દારૂના અડ્ડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ, હું જાહેરમાં કહું છું.